તો ARVALLI જિલ્લામાં ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદના કારણે જિલ્લાના તમામ જળાશયોમાં સતત પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે. સતત પાણીની આવકને લઈ માલપુરના વાત્રક અને મેઘરજ તાલુકાનો વૈડી જળાશય પૂર્ણ સપાટીએ પહોંચ્યો. તંત્ર દ્વારા તમામ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. વાત્રક વૈડી નદીના નીચાણવાળા વિસ્તારોમાં અવરજવર નહીં કરવા અને સલામત રહેવા માટે તંત્રએ જનતા જોગ સંદેશ આપ્યો છે.
ARVALLI જિલ્લાના અંદર જો વરસાદની વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસથી જે વરસાદ વરસી રહ્યો છે, વરસાદના અંદર ARVALLI જિલ્લાના જળાશયની વાત કરવામાં આવે તો 6 જળાશય છે. એમાંથી હાલ વાત્રક પણ લગભગ 2 વાગ્યા સુધીના અંદર એના અંદર 20,000 ક્યુસેક પાણી છોડવાનું છે. અને જો માજુમની વાત કરવામાં આવે તો માજુમના અંદર પણ સાંજે 4 વાગ્યા સુધીના અંદર પાણી છોડવાની તૈયારી કરી દીધી છે તંત્રએ. ત્યારે આપણે જોડે એ ગાડી ઇજનેર છે, એમની સાથે વાત કરીશું કે સાહેબ, શું છે વ્યવસ્થા અને કઈ રીતની તૈયારીઓ છે?
ગત રાત્રિથી અત્યાર સુધીમાં માજમ જળાશયમાં 1.5 મીટર જેટલી પાણીની સપાટી ઊંચે આવી છે, જે અંતર્ગત અત્યારે હાલમાં માજમ જળાશયમાં 155.88નું લેવલ છે અને એ જોતાં માજમ જળાશયનું રૂલ લેવલ 156.55 છે. હવે આની વચ્ચે ડિફરન્સ ફક્ત 80 સેન્ટીમીટરનો છે અને જે આજ બપોર કે સાંજ સુધીમાં મેળવાઈ જાય એવું જણાય છે અને ત્યાર પછી જળાશયમાંથી ગેટ ઓપન કરીને પાણીનો નિકાલ કરવાનું આયોજન કર્યું છે. જે અંતર્ગત જિલ્લા વહીવટી તંત્રને જાણ કરવામાં આવેલ છે કે નીચાણવાળા વિસ્તારમાં અવરજવર પર રોક મૂકવામાં આવે તેમજ સલામતી અને સાવચેતીના પગલાં લેવામાં આવે.
તો આ હતા એમઝેડ મંસૂરી. એમનું કેવું થાય છે કે નીચાણવાળા વિસ્તાર છે એમને એલર્ટ કરી દેવામાં આવે છે. પાણી ગમે ત્યારે પણ છોડવું પડે એ પરિસ્થિતિના અંદર છે. ARVALLI જિલ્લાના અંદર ટોટલ 6 જળાશયોમાંથી 3 અત્યારે ભયજનક સ્થિતિ પર જ છે અને પાણીની જે આવક છે સતત વધી રહી છે. આપ જોઈ શકો છો કે આ જળાશયનું જે સમારકામ થયું હતું અને એના પછી આ જળાશય ભરાયની એવી સ્થિતિ હતી, ત્યારે આ 1-2 દિવસના અંદર સ્થિતિ બદલાઈ ગઈ છે અને પાણીના અંદર આવક વધવાથી અહીંના ખેડૂતો માટે પણ ખુશીના સમાચાર છે અને જળાશય ભરી જશે તો ખેડૂતો માટે શિયાળુ ખેતીના અંદર પણ હવે કોઈ સમસ્યા થાય એવું લાગતું નથી. રાકેશ પટેલ, GSTV, ARVALLI.
તો ARVALLI જિલ્લામાં ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદના કારણે જિલ્લાના તમામ જળાશયોમાં સતત પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે. સતત પાણીની આવકને લઈ માલપુરના વાત્રક અને મેઘરજ તાલુકાનો વૈડી જળાશય પૂર્ણ સપાટીએ પહોંચ્યો હતો.
કલર બહુ સારા છે.
તંત્ર દ્વારા તમામ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. વાત્રક અને વૈડી નદીના નીચાણવાળા વિસ્તારોમાં અવરજવર નહીં કરવા અને સલામત રહેવા માટે તંત્રએ જનતા જોગ સંદેશ પણ આપી દીધો છે.
એમ હતું સારું, આ વખતે લોચો પડી ગયો.
આટલે થઈ ગયો.
ચલો, બહુ સારા છે.
તો અરવલ્લીમાં સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જળાશયો, ડેમ ઓવરફ્લો થવાની શરૂઆત થઈ ગઈ છે. આવનારા દિવસોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે અત્યારે હાલ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. ભયજનક સપાટી પર નદીઓ વહેતી થઈ છે, ત્યારે આસપાસના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ રહેવા માટે તાકીદ કરવામાં આવી છે.